Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે ટેસ્ટી એવી આમળાની ચોકલેટ બનાવીશું. તો વિડીયો ચાલુ કરતાં પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને નીચે આપેલા બેલ આઇકન પર ક્લિક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે અને તમે મારી બધી જ રેસીપીનો આનંદ બધાથી પહેલાં માણી શકો. તો ફટાફટથી જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આમળાની ચોકલેટ બનાવવા માટે મેં અહીં 1 કિલોગ્રામ આમળા લીધેલ છે. તો હવે આપણે આમળાને બાફવાના છે, તો તે માટે આપણે અહીં ઇડલી મેકર લઈશું. ત્યારબાદ તેમાં નીચે 2 ગ્લાસ પાણી મૂકીશું. ત્યારબાદ હવે આપણે ઉપર બધા જ આમળાને ગોઠવી દઈશું. અહીં આપણે વરાળ સ્વરૂપે આમળા બાફવાના છે, જેથી ટેસ્ટ એકદમ સારો આવે. તો બધા જ આમળાને આ રીતે ગોઠવી દઈશું અને હવે આપણે ઢાંકણને બંધ કરીને થોડી વાર માટે બાફવા માટે મૂકી દઈશું. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો આપણા આમળા સારી રીતે વરાળથી બફાઈને રેડી થઈ ગયા છે. એકદમ સોફ્ટ એવા આમળા બનીને રેડી છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીશું અને તેને નીચે લઈ લઈશું. ત્યારબાદ અહીં મેં 1 કિલો આમળા લીધેલ છે, તો તેની સામે 1 કિલો દળેલી ખાંડ લઈશું. તો હવે આપણે આમળાને ચીરું કરીને રેડી કરીશું. તો આ રીતે બધા જ આમળાને આપણે ચીરું બનાવીને રેડી કરીશું. તો હવે આપણા આમળાની ચીરો રેડી થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં દળેલી ખાંડ ઉમેરી દઈશું. અહીં 1 કિલો આમળા સાથે 1 કિલો દળેલી ખાંડ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા અને લાસ્ટ સુધી જરૂર જોજો, કેમ કે એકદમ ટેસ્ટી એવી ચોકલેટ બનીને રેડી થશે. તો હવે આપણા આમળાને સારી રીતે ખાંડ ભળી ગઈ છે. તો હવે આપણે તેને 24 કલાક માટે રહેવા દેવાનું છે, જેથી આપણી ચાસણી છે તે એકદમ સારી આવીને રેડી થાય. તો હવે આપણે આ જ બેટરને 24 કલાક માટે રાખી મૂકીશું. તો 24 કલાક પછી તમે જોઈ શકો છો આપણા ખાંડની ચાસણી સારી આવી ગઈ છે, આમળામાં ખાંડ પણ ચડી ગઈ છે. તો હવે આપણે તેને ચાસણીને દૂર કરીશું.
તો હવે આપણે ચાળણીની મદદથી તેને ગાળી લઈશું, જેથી આપણો ચાસણીનો ભાગ છે તે નીચે જતો રહે અને ઉપર ખાલી ચોકલેટ વધે. તો આ રીતે બધી જ આપણે આમળાને ચાસણી દૂર કરીને રેડી કરીશું. નીચે વધેલી ચાસણીને તમે રીયુઝ કરી શકો છો, એટલે કે બીજી વાર જ્યારે ચોકલેટ બનાવો ત્યારે એ જ ચાસણીમાં આમળા બોળીને તમે ચોકલેટ બનાવી શકો છો. તો હવે આપણે આમળાની ચોકલેટને રેડી છે. તો હવે આપણે તેને સૂકવીને રેડી કરીશું. તો ચાસણી પણ સારી આવી ગઈ છે અને ચોકલેટને ખાંડ પણ સારી ચડી ગઈ છે. તો આ રીતે હવે બધા જ આમળાને આપણે સૂકવીને રેડી કરીશું. તો આ આમળાને આપણે 10થી 12 કલાક માટે સુકાવા દઈશું. તડકો હોય એવી જગ્યા પર મૂકી દઈશું, જેથી આપણા આમળા છે તે સારી રીતે સુકાઈને રેડી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આમળાની ચોકલેટ પરફેક્ટ બનીને રેડી છે. ટેસ્ટમાં એટલી સરસ લાગે છે કે નાના મોટા બધા જને મજા આવે. તો ફ્રેન્ડ્સ, આમળા ખાવા માટે પણ ગુણકારી છે. તો ફટાફટથી જઈને આ રેસીપી ટ્રાય કરો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.